નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. પ્રાણ પ્રતિષ્ઠા બાદ દિવસમાં ત્રણ વાર થશે ભગવાન શ્રી રામની આરતી. અયોધ્યા રામલાલની દરરોજ ત્રણ વાર કરવામાં આવશે આરતી. વહેલી સવારે સાડા છ કલાકે થશે જાગરણ આરતી. બપોરે બાર કલાકે કરવામાં આવશે ભોગ આરતી અને ત્યારબાદ સાંજે સાડા સાત કલાકે થશે સંધ્યા આરતી. રામની ત્રણ વાર આરતી કરવામાં આવશે. આગળનું હવામાન કેવું રહેશે? અમદાવાદ, સુરેન્દ્રનગર અને પોરબંદરમાં ચૌદ ડિગ્રી તથા વડોદરા, ભાવનગર અને દિવસમાં પંદર ડિગ્રી તાપમાન રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, જામનગર, જૂનાગઢ, રાજકોટ સહિતના જિલ્લાઓમાં ચૌદ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. તેમને પાટણ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં દસ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં તમારા વિસ્તારમાં કેટલા ડિગ્રી તાપમાન છે તેના વિશે એક કોમેન્ટ કરીને જણાવશો. હરણી તળાવ બોટ દુર્ઘટના બાદ તંત્ર જાગ્યું. જી હા, મહત્વના સમાચાર મળી રહ્યા છે. નૌકા વિહાર પર ફરમાયો પ્રતિબંધ. સુરસાગર, પોચાઈ, નાગેશ્વર, ચાંદોલમાં નૌકા વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા અને કલેક્ટર વચ્ચે ચર્ચા બાદ લેવાયો મહત્વનો નિર્ણય. હાલના અને અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી સ્કૂલોમાં અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે. હવે ગુજરાતની સરકારી શાળાઓમાં રામલાલની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અડધા દિવસની રજા જાહેર કરાઈ છે. બપોરે બે ને ત્રીસ વાગ્યા સુધી જાહેર રજા કરવામાં આવી છે. અગાઉ રાજ્યની સરકારી કચેરીઓમાં બે ને ત્રીસ વાગ્યા સુધી રજા જાહેર કરાઈ હતી. કેન્દ્ર સરકારે પણ કર્મચારીઓ તથા સંસ્થાઓ માટે અડધી રજાનું કર્યું હતું એલાન. આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીટીયુની બાવીસમી જાન્યુઆરીની લેવાની પરીક્ષા રદ કરવામાં આવી છે. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્રેવીસ જાન્યુઆરીએ પરીક્ષા રાબેતા મુજબ લેવાશે. બાવીસમી જાન્યુઆરીએ જે પરીક્ષા રદ કરવામાં આવી તેને તરત જ નવી તારીખ પણ આપવામાં આવી ગઈ છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતીઓ રામ મંદિર માટે કરોડોનું દાન આપ્યું છે. સુરતના સૌથી મોટા હીરાના કારખાનાના માલિક દિલીપ કુમાર વી લાખીએ રામ મંદિર માટે એકસો ને એક કિલો સોનું ભેટ આપ્યું છે. તેમને મોકલેલ સોનામાંથી રામ મંદિરના દરવાજા બનાવવામાં આવ્યા છે. આ રામ જન્મભૂમિને ટ્રસ્ટને મળેલું સૌથી મોટું દાન છે. દિલીપ કુમાર વી લાખીએ આપેલા સોનામાંથી મંદિરના દરવાજા, ગર્ભગૃહ, ત્રિશૂળ, ડમરૂ અને સ્તંભોને ચમકવા માટે કરવામાં આવી રહ્યા છે.
ગર્ભગૃહના પ્રવેશદ્વારની સાથે મંદિરના ભોંયતળિયે ચૌદ સુવર્ણ દ્વાર પણ લગાડવામાં આવ્યા છે. ગુજરાતીઓ માટે સૌથી મોટું દાન આપવામાં આવ્યું છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરને લઈને એક બીજા મોટા સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને બહિષ્કાર કર્યો છે, પરંતુ હવે પાર્ટીના સિનિયર નેતાઓએ પણ લાગવામાં માંડ્યું છે કે પાર્ટીનો આ નિર્ણય ખોટો છે. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા બાદ હવે કોંગ્રેસના બીજા સિનિયર નેતા ચર્ચામાં આવ્યા છે. પ્રમોદ કૃષ્ણએ પણ બહિષ્કારનો પાર્ટીનો નિર્ણય અયોગ્ય લાગ્યો છે. કોંગ્રેસના નેતા આચાર્ય પ્રમોદ કૃષ્ણએ કહ્યું કે મંદિરના નિર્ણય કોર્ટના નિર્ણયથી કરવામાં આવ્યો છે, કોઈ ભાજપના નિર્ણયથી કરવામાં નથી આવ્યો, તેથી તેમને પણ ત્યાં જવું એ યોગ્ય લાગે છે. હવામાનને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. રાજ્યના હવામાન વિભાગે ઠંડીને લઈને વધુ એકવાર કડકડતી આગાહી કરી છે. આગાહી મુજબ આગામી પાંચ દિવસ રાજ્યમાં ઠંડી યથાવત રહેશે, તેમજ ઠંડીમાં વધારો કે ઘટાડો ન થવાનું હવામાન વિભાગે અનુમાન સામે આવ્યું છે. આપને જણાવી દઈએ કે રાજ્યના વિવિધ શહેરોનું તાપમાન અગિયારથી સોળ ડિગ્રી વચ્ચે તાપમાન નોંધાયું છે. હાલમાં તમારા શહેરમાં કેટલું તાપમાન છે તમે કોમેન્ટ કરીને અમને જણાવી શકશો. તમારા શહેરમાં કેટલીક ઠંડી પડી રહી છે કે ઓછી ઠંડી પડી રહી છે તેના વિશે પણ કોમેન્ટ કરી શકો છો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ સત્તાવન હજાર ચારસો ને પચાસ રૂપિયા થયો હતો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સત્તાવન હજાર સાતસો ને પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો ને ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ બાસઠ હજાર છસો ને સિત્તેર રૂપિયા થયો હતો, જ્યારે ગઈકાલે તેમનો જ ભાવ ત્રેસઠ હજાર રૂપિયા બોલાયો હતો. જ્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે જ ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો પંચોતેર હજાર ને પાંચસો રૂપિયા થયા હતા. આગળના અને મહત્વના સમાચાર વિશે ફટાફટ જાણીએ તો વડોદરામાં એક જ દુઃખદ ઘટના સામે આવી છે. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જવાની ઘટના મામલે તપાસ અને કાર્યવાહીનો ઘમઘમાટ શરૂ થયો છે, ત્યારે વડોદરાના વકીલ મંડળે મહત્વનો નિર્ણય લીધો છે. અત્રે જણાવી દઈએ કે કોઈપણ વકીલે આરોપીનો કેસ નહીં લડે તેવો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. વડોદરામાં આરોપી તરફી એક પણ વકીલ કેસ નહીં લડે તેવો એકાદ વકીલોમાં એકતા જોવા મળી હતી અને હાલમાં જે નિર્ણય લેવામાં આવ્યો છે તે યોગ્ય છે કે નથી તેના વિશે પણ તમે કોમેન્ટ કરી શકો. વધુ સમાચાર વિશે વાત કરીએ તો એક તરફ વડોદરામાં થયેલી ઘટનાનું આખું ગુજરાત ગમગમી રહ્યું છે, જ્યારે સત્તર નિર્દોષ લોકોના નિધનને કારણે હજી ગુજરાતના આંસુ સુકાયા નથી, ત્યારે બીજી તરફ જોઈએ તો દ્વારકાથી એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જે સવાલો ઊભા કરી રહ્યા છે.
વડોદરાના રણી તળાવમાં લાઈફ જેકેટ ન પહેરી હોવાના કારણે અને બોટ ઓવરલોડના હોવાના કારણે પલટી જવાના કેટલાક ઘરોનો ચિરાગ બુઝાઈ ગયા છે. તેવી ઘટના હાલમાં બેટ દ્વારકા જતા તેમનો વીડિયો સામે આવી રહ્યો છે અને પબ્લિક તેમનો વિરોધ પણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વીડિયો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો કપાસના ભાવને લઈને મોટી અપડેટ આવી છે. બોટાદ માર્કેટ યાર્ડના ખાતે છેલ્લા ઘણા દિવસોથી કપાસની આવકમાં મંદી જોવા મળી હતી, જેમાં ત્રીસથી બત્રીસ હજાર મણ કપાસની આવક થતી હતી. પરંતુ આજ રોજ અઢાર જાન્યુઆરીના રોજ કપાસની કુલ સેંતાલીસ હજાર મણની આવક નોંધાઈ હતી. છેલ્લા પાંચ દિવસ પૈકી આજે સેંતાલીસ હજાર મણની કપાસની આવક નોંધાતા સરેરાશ બારથી ચૌદ હજાર મણ કપાસની આવકમાં વધારો નોંધાયો હતો, જેની સાથે કપાસની આવકમાં તેજી પણ જોવા મળી રહી હતી. બોટાદ માર્કેટયાર્ડમાં આજે સવારથી જ ખેડૂતો ખૂબ જ કપાસની લાંબી લાંબી લાઈનો લગાડી રહ્યા હતા. આગળના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત રામલાલની તસવીરો પહેલીવાર સામે આવી છે. વાત જાણે એમ છે કે હાલમાં ધાર્મિક માન્યતા અનુસાર ભગવાનના આંખે પાટા બાંધે છે. બાવીસ જાન્યુઆરીએ રામલલાનો અભિષેક કરવામાં આવશે, ત્યારબાદ આંખની પટ્ટીઓ હટાવવામાં આવશે. જો કે હાલમાં ભગવાનના રામની ઐતિહાસિક તસવીર સામે આવી રહી છે. મહત્વનું છે કે બાવીસ જાન્યુઆરીના રોજ પ્રધાનમંત્રી મોદીની હાજરીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. હાલમાં અયોધ્યાને લઈને ખૂબ જ તાબડતોડ તૈયારી ચાલી રહી છે. હાલમાં રામ મંદિરને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે કે સ્કૂલને લગતા ગુજરાત રાજ્ય સરકારે પણ મહત્વનો નિર્ણય કર્યો છે. ગુજરાત તથા દેશના તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થનાર છે. રાજ્યના તમામ લોકોનો આ ઉજવણીમાં ભાગ લઈ શકે તે હેતુસર તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ સોમવારના રોજ રાજ્ય સરકારની તમામ કચેરીઓ અને રાજ્ય સરકારની તમામ સંસ્થાઓ અડધા દિવસ માટે બપોરે બેથી અઢી વાગ્યા સુધી બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો હતો. હાલમાં બપોર સુધી બધી જ કર્મચારીઓને બધી જ સરકારી ઓફિસો અઢી વાગ્યા સુધી બંધ રહેશે અને તેમને રજા આપવામાં આવી છે, જે જેઓ રામલલાની ઉજવણી તે ધામધૂમથી કરી શકે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.